વર્ષ 2024ના પૂર્ણ થવાને માત્ર એક દિવસ બાકી છે, ત્યારે રાજ્યની ભૂપેન્દ્ર પટેલ સરકારે જનસુખાકારી માટે અનેક નિર્ણય કર્યા છે. પ્રજાનું હિત જળવાય એ માટેના અનેક કાર્યક્રમો પણ સરકારે કર્યા છે. ત્યારે આવો જોઈએ વર્ષ 2024માં સરકારે શું સિદ્ધિ મેળવી અને શું મહત્વના કાર્યો કર્યા, જાણીએ અમારા સહયોગી ધ્વનિ પાસેથી.
વર્ષ 2024માં સરકારે કઈ કઈ સિદ્ધિઓ મેળવી છે? દાદાની સરકારના જનસુખાકારીના નિર્ણયો, જેમાં વર્ષ 2024માં ભૂપેન્દ્ર પટેલની સરકારે રાજ્યમાં હજારો એકર જમીન પરનું દબાણ દૂર કર્યું, અબજો રૂપિયાની મિલકતો પરત મેળવવા માટેની ઝુંબેશ શરૂ કરી, નકલીને પકડવાનો અવિરત પ્રયાસ થયો, કોઈની શહેશરમ વિના સતત કાર્યવાહી ચાલતી રહી અને હજી પણ ચાલુ છે. અસામાજિક તત્વો સામે એક્શનમાં આવી સરકાર, ગુંડાઓને કરાવ્યું કાયદાનું ભાન, સમજાવ્યું કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો. ખેડૂતોને દિવસે વીજળી આપવામાં 96% લક્ષ્યાંક સિદ્ધ કર્યો. ખેડૂતોને રાતના ઉજાગરામાંથી મુક્તિ ભૂપેન્દ્ર પટેલની સરકારે અપાવી. જગતના તાતને ટેકાનો ભાવ અપાવ્યો અને કુદરતી આફતમાં પણ સરકાર તરફથી મદદ પહોંચાડવામાં આવી. સ્ટાર્ટઅપ અને ઇનોવેશનની દિશામાં પણ યુવાનોને રોજગારીની નવી તકો મળે તે માટે દાદાની સરકાર સતત પ્રયત્નશીલ રહી. યુવાનોને સરકારી નોકરીની તક આપવા માટે ભરતી પ્રક્રિયાને ઝડપી બનાવવામાં આવી. વર્ષ 2024માં ભૂપેન્દ્ર પટેલની સરકારે સલામત સરળ પ્રવાસ માટે નવી બસ દ્વારા નાગરિકોની સુખાકારીમાં વધારો કર્યો, નાગરિકોને વધુ સુવિધા આપી. ખેડૂતોની જમીનની ગૂંચ ઉકેલવા માટે મહેસૂલી કાયદાઓનું સરળીકરણનો ઉમદા પ્રયાસ ખુદ ભૂપેન્દ્ર પટેલે કર્યો. વહીવટને સરળ અને પ્રામાણિક બનાવવા માટે પણ કડક નિર્ણયો સરકાર તરફથી લેવામાં આવ્યા. પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધારવામાં આવ્યો અને એ માટેના પ્રયત્ન હજી પણ યથાવત છે સરકાર તરફથી. તો પ્રજાની સુખાકારી માટે ભૂપેન્દ્ર પટેલની સરકારે 2024માં દરેક ક્ષેત્રમાં મહત્વના સુધારા વધારા કર્યા અને હજી પણ એ પ્રયત્ન યથાવત છે.